ભાઈ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને તમારે બધાને ઉપવાસ હશે, પણ ઉપવાસમાં ભાઈ ચટાકા બટાકા વાળું ખાવાની બહુ ઈચ્છા થાય તો બિલકુલ ચિંતા ના કરશો, આપણે બેઠા છે ને તમારા માટે ફરાળી આઈટમ લઈને આવી ગયો છું ને એ પણ એકદમ ચટાકાવાળી. ભાઈ, ખાશો ને તો આમ તમારું ઉપવાસ જેવું લાગે જ નહીં. ભાઈ, ફરાળી ખાતા જાઓ અને ઉપવાસ કરતા જાઓ. ઉપવાસ માટે અહીંયા સ્પેશિયલી ભાઈ આ તપેલું ભરીને સાબુદાણાની ખીચડી બનાવવામાં આવે છે. સાંજે તો ભાઈ લાઈન પડી જાય છે અહીંયા ખાવા માટે. અને સાબુદાણાની ખીચડી માત્ર તમને ચાલીસ રૂપિયામાં મળી જવાની છે. આના સિવાય અહીંયા તમને ફરાળી ભેલ, સાબુદાણાના વડા, ફરાળી ચેવડા, ફરાળી વેફર, સોયા સ્ટિક, સાબુદાણા વેફર્સ, મારવાડી વેફર્સ, ભાખરી, ખાખરા, ફરાળી ફૂલવડી, ફરાળી ભાખરવડી, આ બધી જ ચટાકાવાળી આઈટમ મળી જશે. ભાઈ, આપણો તો ઉપવાસ હતો ભાઈ, સવારથી કશું ખાધું નહોતું. આપણે તો ત્રણ અલગ અલગ આઈટમ ટેસ્ટ કરી અને બીજા દિવસ બપોર સુધી મને ભૂખ ના લાગી, બોલો. કેમ કે આ બધી આઈટમ આપણે ટેસ્ટ કરી હતી શ્રી દેવનારાયણ ફરાળી સેન્ટર ઉપર. અહીંયા તમને દરેકે દરેક ફરાળી આઈટમ ખાવા મળી જવાની છે અને હા, પાર્સલ પણ થઈ જશે. તો પછી તમારો પણ જો ઉપવાસ હોય ને તમારે પણ આવી ફરાળી આઈટમ ખાવાની ઈચ્છા હોય તો પછી ફટાફટ પહોંચી જાઓ અશ્વમેઘ કોમ્પ્લેક્સ, અકોટા મુજમહુડા રોડ, અકોટા, વડોદરા. તો પછી ફરાળી આઈટમ ખાવા પહોંચી જ જજો.